ડભોઇ ડિવિઝન ખાતે રેન્જ આઇ.જી. સંદીપ સિંહની સત્તાવાર મુલાકાત ટાણે જ ડભોઇ તાલુકા સેવા સદન ખાતે જિલ્લા પોલીસ વડા રોહન આનંદ દ્વારા ડભોઇ પંથકના પ્રજાની જૂના ચોરાયેલી ચીજ વસ્તુઓ મેળવવા માટે ધક્કા ન ખાવા પડે તે હેતુથી તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સાથે જ કચેરીનું ઇન્સ્પેક્શન રેન્જ આઇ.જી. સંદીપસિંહ દ્વારા હાથ ધરવામાં આવ્યું હતું. વડોદરા જિલ્લાનું ડભોઈ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં રહેતા તમામ નાગરિકોની પોતાની ચોરાયેલી અને ગુમ થયેલી તેમજ પડી ગયેલી ચીજ વસ્તુઓ સહી સલામત તેમને મળી રહે અને તેઓને પોલીસ સ્ટેશનના વારંવાર ધક્કા ખાવા ન પડે તે માટે પોલીસ દ્વારા ડભોઈ તાલુકા સેવા સદન ખાતેના સભાખંડમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજી આ તમારી ચીજો છે જે તમને જ મળે એવી ભાવનાથી ચીજ વસ્તુઓ સહી સલામત અર્પણ કરવામાં આવી હતી. આ તબક્કે ડિવિઝનના વડા આકાશ પટેલ સહિત ડિવિઝનના તાબામાં આવતા પ્રત્યેક પોલીસ મથકના પીઆઈ, પીએસઆઈ પણ હાજર રહ્યા હતા. આ પ્રસંગે ડીએસપી રોહન આનંદ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ચોરાયેલી વસ્તુઓ પરત કરવામાં આવી હતી.
બડોદા રેન્જના ઓફિસ તરફથી ડભોઈ ડિવિઝનની જે વાર્ષિક ઇન્સ્પેક્શન, દ્વિવાર્ષિક ઇન્સ્પેક્શન હોય છે, દર 2 વર્ષમાં આપને અમારી કચેરી તરફથી આવીને ઇન્સ્પેક્શન કરવામાં આવે છે. એના અનુસંધાને ગઈકાલથી મારી જે ઓફિસના સ્ટાફ હતા એ ઇન્સ્પેક્શનની કામગીરીમાં હતા. હું પણ આજે અહીંયા આવ્યા છું અને એસપી બડોદા રૂરલની હાજરીમાં એસડીપીઓ ડભોઈની જે કામગીરી છે અને એની અંતર્ગત જે 6 પોલીસ સ્ટેશન આવે છે એ કામગીરીની સમીક્ષા કરવામાં આવી છે. મને કહેતા ખૂબ આનંદ થાય છે અને ગર્વ છે કે ચૂંટણીની કામગીરી પણ ખૂબ સંપૂર્ણ શાંતિપૂર્ણ માહોલમાં આ ડિવિઝનના અંતર્ગત પૂર્ણ થઈ છે. 6ના 6 પોલીસ સ્ટેશનમાં કોઈ પણ પ્રકારના બનાવ કે ઘર્ષણના બનાવ ચૂંટણી દરમિયાન બનેલ નથી. એ લોકોની સાથે પણ ચર્ચા વિચારણા કરવામાં આવી છે, એ લોકોની કામગીરીની સમીક્ષા કરવામાં આવી છે. અમુક જગ્યા જ્યાં જે પ્રકારના બનાવો વધારે બની રહ્યા છે, અમુક જગ્યા અકસ્માતના બનાવો વધારે બની રહ્યા છે, એની પણ આપણે સમીક્ષા કરી અને જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવી છે. મને આશા છે કે આવનાર સમયમાં પણ જે રીતે અત્યાર સુધી કામગીરી થઈ છે એનાથી પણ સારી કામગીરી એ લોકો કરીને બતાવશે.